Sure. Sure શબ્દનો અર્થ ચોક્કસ, નક્કી, અચૂક, ખાતરી કરવી, વિશ્વાસપાત્ર, ખાતરી લાયક, શંકા વિનાનું, પાકા ભરોસાવાળું, કદી નિષ્ફળ નહીં જાય એવું, દગો ન દે એવું કે સો ટકા સાચું થાય છે. Sure શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am not sure what he is thinking. અર્થાત તે શું વિચારી રહ્યો છે તેની મને ખાતરી નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. I am pretty sure she'll say yes. એટલે કે મને ખાતરી છે કે તે હા પાડશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.